નમસ્કાર હું આપનો રાજુ કરપડા આજે એક એવી કરોજારી ઘટના ઘટી છે લોકોનું હૃદય કંપી ઉઠે ખાસ ધાંગધ્રા જતા રોડ પર ચિત્રોડી નજીક એક બ્રિજનું કામ ચાલી રહ્યું છે જે બ્રિજના ડાયવર્ઝનના કોઈ નિયમોનું ત્યાં પાલન કરવામાં આવ્યું નથી

ડાયવર્ઝનનું કોઈ જ નિયમનું પાલન ન કરવાના કારણે આજે રાત્રે હોસ્પિટલ બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજમાં એમની ગાડી ખાબકે છે જેમાં ત્રણ લોકોના મૃત્યુ થાય છે એક છે જેજરિયા બબુબેન સનાભાઈ બીજા જેજરિયા ભાનુબેન રમેશભાઈ છે ત્રીજા જેઝરિયા ચોથાભાઈ ચોથા ભાઈ બીજલભાઈ છે આ ત્રણ લોકોના ઘટના સ્થળ મૃત્યુ થાય છે ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે જેમાં રાજુભાઈ ગીધાભાઈ જેઝરિયા અમીરભાઈ જેઠાભાઈ જેઝરિયા ભાનુબેન હમીરભાઈ જેજરિયા ત્રણ લોકોના મૃત્યુ થયા ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ પરંતુ આ દુર્ઘટના કૃત્રિમ દુર્ઘટના છે કોઈની બેદરકારીથી બનેલી દુર્ઘટના છે અહીંયા એક પડતર ખાણમાં કોઈ માણસ પડી જાય તો એના પર ખાણ માલિક પર માનવવધનો ગુનો દાખલ થાય છે અહીંયા કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે ગુનો દાખલ ન થાય જે કોન્ટ્રાક્ટર જાણતો હતો કે અહીંયા